જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં છું, હું પણ મજામાં છું. વહેલા વહેલા ગુડ મોર્નિંગની અમારે કે ગુડ મોર્નિંગ થઈ ગઈ ને આપણે અત્યારે આવતા રહેશે રાયડામાં આંટો દેવા માટે. પાણી પડ્યું નકરું પાણી, જોઈ શકો છો અમારે રાયડાનો નજારો અત્યારમાં સરસ મજાનો છે. અને સુરત દાદા પણ નીકળી ગયા. તો જોઈ શકો છો આ છે અમારે રાયડો, બરાબર. જો તમે જોઈ શકો છે કે નહીં? અને આપણે જો ઠાર છે એટલે હું લોકેશન થોડુંક લાગશે તો આખો તો મધ્ય હું પછી જો તો ગાઈસ જોઈ શકો, બરાબર. આ છે અમારો નજારો રાયડાનો. તો આપણે અહીં ચમચમ જગ્યાઓ અહીં હેડવાનું હોય, કાઠું કામ છે હેડવું તો અહીં હેડીએ આપણે. તો ગાઈસ જઈ રહ્યા છે આપણે ઘરે, બરાબર. તો વહેલા ઉઠી ગયા હતા ને હવે આપણે જવાનું છે જીરું નેદવા માટે. તો આપણે ગાઈસ હવે જઈએ જીરું નેદવા માટે. તો ગાઈસ જીરું નેદવા માટે જઈએ. તો ચલો ગાઈસ આપણે આગળ મળીશું. જય માતાજી. વીડિયો બન્યા ખેતરમાં નેદવાને જોઈ શકો છો અમારું જીરું. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, Good morning. વહેલા વહેલા અમારી સવાર પડી ગઈ છે જીરામાં.
અમારા બ્લોગમાં તમારે સવાર હમણાં જીરામાં જ પડે મારે બેટી.
હમ
અને ખુશીબેન પણ કાંક કરે. ખુશીબેન શું કરો?
ખડ ભૂસે ગેસ ને કે ડીલો હે ડીલો ને બોકનો.
એવું. જય માતાજી.
તો આવું ખડ કેટલાને થાય છે ને આને તમે શું કહો છો કોમેન્ટ કરીને કહેજો.
એને શું કહેવામાં?
આવે છે
બરાબર.
આ તો શણ્યા આવે એમાંય થાય.
આમ કર દો એમ એમ શું
ઉભા મોટું ખડ લઈને આવું.
જુઓ અમારા જીરામાં આવું ખાડ ઉગ્યું છે ગાઈસ. તો હા હા
આમાં તો ચેટલો ઠાર છે, આટલો આવો ઠાર છે, આ જુઓ તમે. તો આ ના રખાય, લેવા હોય એટલે લેવું જ પડે.
તો ગાઈસ ચલો આપણે હવે જુઓ અમારું જીરું જોઈ.
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
Good morning.
Good morning.
જુઓ જીરું અમારે સરસ મજાનું છે ગાઈસ.
ઓલી મકાઈ વાવે.
તો નેદવાનું થાય છે ને મજૂરી આવવું હોય તો કોમેન્ટ કરી દઉં ના, તો જરૂર આપણે બોલાવશે.
હમ
જય માતાજી. હવે હેડો ઓલી મકા ઢાળમાં ઢાળ પડશે મને ખબર હતી.
હમણાં અમી તારે આમ બોલે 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 છે ઈ ઢેફડા.
તો ગાઈસ ચલો આપણે હવે આગળ મળશે. અત્યારે ઘરે જઈ રહ્યા છે ગામમાંથી. જો શાકભાજી નિકુલ ભાઈ લીધું રહ્યું આપણે. તમારે
હવે ઠંડી વળે છે, શટર પહેરે પોતે એમને આવતા રહ્યા છે, ઓલા શીશ થઈને આવ્યા છે.
એટલે આ મને મને કોણ સિંહ થઈને આવ્યા છે, પણ આ તો કોણ બકરી થઈને દાવાના લાગે
બકરી થઈને તો આવવાના જ છો.
એવું એમ.
હોય
તો આપણે જઈ રહ્યા છે હવે ઘરે.
બકરીની ચીટી રાખો તો હા શું હોય અત્યારે તો.
હમ ના ના રેડી રેડી.
હમ
તો તમે ખરપા જતા
ખરપીને આયા તો તૂટી જાય એવા વાળો.
પમ દાડે ઓલે દાડે અમારે અહીંયા આવતું રહ્યા પાછા ખરું.
બે દાડા હજી, કાલનો પમદાડે હડશે, પેલા દાડે આવતા રહે છે.
હમ નેદવા નહીં આવું મારી
ને તો જ્યાં ને તો પછી આવું હાચીને.
મારા હાર બનાવી ગયો મને. હા હા
એમાં કેવું શું ખબર, એકલા પાથરા પડ્યા છે ચેલા બાની છે, તે પગ હેડી હેડીને આજ તો હુડી ગયા છે. હવે પટો મને તેડી લે એટલી વાત છે.
તળવી ગયા બધું. મેં કીધું મારે છે ને થોડું કામ હતું, કટો એક લેવાનો હતો, તો મારે બેટે ના લેવા આવ્યો.
મારો હે ઉપડે એમ નતો, આમાં પટો મને તેડી લે તો મેળ આવ્યો.
એટલે મને એમ હતું, મેં કીધું તું છે એટલે ઉપાડી લઈશ, પણ એમાં કઈ સેટ થયું નહીં, બરાબર.
હમ નહીં
તો ગાઈસ જુઓ આપણે પાછળનો નજારો જોઈ શકો, સુપર વન એમ.
સુપર વનાવરો. હમ આપડા બાવળા છે તો એકલા નકરા બાવળા ભર્યા છે.
જો જુઓ છે કે છે છે કે નહીં?
તો ફોન આવી ગયો.
તો ગાઈસ આપણે હવે ચલો વિડીયોને એન્ડ કરી દઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
હા ભૂલે.
જય માતાજી, જય હિન્દ.